જિલ્લા પોલીસ ગુનાઓ ડિટેક્ટ કરીને આરોપીઓને ઝડપીને જેલના સળિયા પાછળ ધકેલવા કટિબદ્ધ છે. ત્યારે યાત્રાધામ અંબાજીમાં કેટલાક સમયથી મોબાઈલ ચોરી તેમજ બાઇકની ઉઠાંતરીના ઘણા બનાવો બન્યા હતા. આ આરોપીઓને ઝડપવા માટે અંબાજી પોલીસ પ્રયાસ કરી રહી હતી. તેમાં હવે અંબાજી પોલીસને સફળતા મળી છે. અંબાજી પોલીસે મોબાઈલ સ્નેચિંગ અને બાઇક ચોર ગેંગને ઝડપી પાડી છે. આ ગેંગ લાંબા સમયથી અંબાજી પંથકમાં યાત્રિકોને નિશાન બનાવી મોબાઈલ ઝૂંટવી જતા હતા અને બાઇક ચાલકોને પણ મારી બાઇકની ઉઠાંતરી કરી જતા હતા. અંબાજી પોલીસે સતત વોચ ગોઠવી આજે ત્રણ આદિવાસી યુવાનોને ઝડપી પાડ્યા છે. આ તસ્કરો પાસેથી બે મોબાઈલ અને એક બાઇક કબજે લેવામાં આવ્યું છે. આ આરોપીઓ ચાલતા યાત્રિકો પાસેથી ચાલુ બાઇકે મોબાઈલ ઝૂંટવીને નાસી જતા હતા. આ તસ્કરોએ ગુજરાત સહિત રાજસ્થાનમાં પણ આવી જ તસ્કરી કરી હોવાનું કબૂલ્યું છે. છેલ્લે તેમને અંબાજીના કોટેશ્વર ખાતે યાત્રિકને માર મારી અને ધમકી આપી મોબાઈલ ચોરી ગયા હતા. પકડાયેલા આ આરોપીઓમાં એક કોટેશ્વરનો અને બે રાજસ્થાનના વતની છે. આ તમામ આરોપીઓને કોટેશ્વર બનેલી ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવાયા હતા.
ગઈકાલે સવારના સમયે અંબાજી ખાતે અમદાવાદથી યાત્રાળુઓ આવ્યા હતા. યાત્રાળુ અંબાજી દર્શન કરીને કોટેશ્વર દર્શન કરવા ગયા હતા. કોટેશ્વર દર્શન કરીને એક સિનિયર સિટીઝન કાકા મોબાઈલ ઉપર વાત કરતાં કરતાં નીકળતા હતા, ત્યારે ત્રણ ઈસમોએ કાકાને બાઇક રોકીને મોબાઈલ એમને ધમકી આપીને મોબાઈલ એમના જોડેથી ઝૂંટવીને ભાગી ગયા હતા. જે બાબતની અમારા જોડે ફરિયાદ આવતો અમે એ બાબતને ગંભીરતાથી ધ્યાન લીધેલી અને મહેરબાન એસપી સાહેબે પણ કીધું, અવારનવાર સૂચના આપેલ છે કે અંબાજી એક ધાર્મિક સ્થળ છે અને ધાર્મિક સ્થળે કોઈપણ યાત્રાળુ હેરાન ના થવા જોઈએ અને કોઈપણ યાત્રાળુ અંબાજી ધાર્મિક સ્થળે કોઈ લૂંટાઈ જાય, મોબાઈલ કંઈ પણ વસ્તુ લૂંટાય તો એ ખરાબ મેસેજ જાય, જેને ગંભીરતાથી ધ્યાનમાં લઈને અમે અમારી તમામ પોલીસ, અંબાજી પોલીસના તમામ સ્ટાફને એલર્ટ કરેલે, તમામ સ્ટાફ, ડી સ્ટાફને વિસ્તારમાં ચેકિંગમાં મોકલેલ અને ગઈકાલે રાત્રે ચેકિંગ કરતો અમારા આજે સવારે આજરોજ આ ગુનાના કામના આરોપીને ધરપકડ કરેલ છે. જે ગુનાના કામે ધરપકડ કરતો, જે ગુનાના કામે અગાઉ પણ એને રાજસ્થાનમાંથી મોબાઈલની લૂંટ કરેલી છે, ગુજરાતમાંથી મોબાઈલ ચોરેલા છે, એક બાઇક પણ ચોરીનું કબજે લીધેલ છે, જે બાઇકની પણ ચોરી અંબાજી ખાતે કરેલ છે અને અત્યારે આ આરોપીની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા આરોપી પકડાયા છે અને ક્યાંના છે?
હાલમાં ત્રણ આરોપી પકડ્યા છે, જે ત્રણેય આરોપી એક કોટેશ્વરના છે અને બે રાજસ્થાનના છે.
વધુ તપાસ ચાલુ.